આજે દાહોદના ઝાલોદની પ્રિન્સિપાલ સિનિયર સિવિલ કોર્ટ ઝાલોદની મુલાકાતે નામદાર હાઈકોર્ટના ન્યાયમૂર્તિ શ્રી એસવી પિન્ટો, તેઓને ઢોલના તાલ તેમજ પુષ્પગુચ્છ આપીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું. તેમજ તેઓની વિશેષ ઉપસ્થિતિમાં ઝાલોદ ન્યાય મંદિર ખાતે નવનિર્માણ ફેમિલી કોર્ટની મુલાકાતે નામદાર હાઈકોર્ટના ન્યાયમૂર્તિ તેઓની વિશેષ ઉપસ્થિતિમાં કોર્ટને લગતી તમામ વિગતોની સમીક્ષા પણ કરવામાં આવી. આ નામદાર GUJRAT હાઈકોર્ટના ઓનરેબલ જસ્ટિસ SV Pinto સરે પ્રિન્સિપાલ સિનિયર સિવિલ કોર્ટ ઝાલોદ અને નવી નિર્માણ ફેમિલી કોર્ટ ઝાલોદની મુલાકાત લીધી, જેમાં દાહોદના ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ, ફેમિલી જજ અને ઝાલોદના Additional Chief Judicial Magistrate, Additional Civil જજ તથા બીજા એડિશનલ સિવિલ જજ તેમજ ઝાલોદ કોર્ટ સ્ટાફ, બાર એસોસિએશનના વકીલ શ્રી, ઝાલોદ પ્રાંત અધિકારી તેમજ મામલતદાર, ચીફ ઓફિસર તેમજ ડીવાયએસપી ઝાલોદ, પીએસઆઈ લીંબડી, પીએસઆઈ ચાકલિયા, પીએસઆઈ તેમજ તમામ સ્ટાફ હાજર રહ્યા હતા. Reporter Kishor Dabgar, City Golden News, Dahod.